હાલ ચોમાસાની સિઝન શરૂ થતાં નદી નાળાઓ પણ પાણીની આવક થઈ રહી છે, જેને કારણે નાના મોટા નદી નાળા વાડી વિસ્તારમાંથી પસાર થતા હોય છે. ત્યારે આ નદી નાળામાંથી એક મહાકાય મગર કેશોદના શેરગઢ વાડી વિસ્તારમાં ચડી આવી હતી, જેને લઈ વાડી માલિક સુભાષ ડોબરિયા દ્વારા ફોરેસ્ટ વિભાગને જાણ કરવામાં આવતા રાત્રિના સમયે ફોરેસ્ટ વિભાગ અને લાયન નેચર રેસ્ક્યુ ટીમ દ્વારા તાત્કાલિક ઘટના સ્થળે જઈ 3થી 4 કલાકની મહા મહેનતે મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. જે બાદ મહાકાય મગર આશરે 9 ફૂટનો હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે મગરનું રેસ્ક્યુ કરી તેને સલામત સ્થળે ખસેડવામાં આવી હતી.
મારું નામ Nirav Laskari, Lion Nature Rescue Team LNC Keshod. આજરોજ શેરગઢ ગામેથી વન વિભાગને એક ફોન દ્વારા માહિતી મળેલી હતી. સુભાષભાઈ ડોબરિયા નામના વ્યક્તિના વાડીએ એક મહાકાય મગર ચડી આવેલ હતો, જેની આજરોજ વન વિભાગ ટીમ અને Lion Nature Rescue Team LNC બંને સાથે મળી અને રેસ્ક્યુ કરેલ છે. જેમાં આપણે આપણા વિસ્તારમાં જોવા મળતા જે મગરો છે તે સામાન્ય રીતના 5થી 7 ફૂટના જોવા મળે છે, પણ આ મહાકાય મગર જે હતો તેમની લંબાઈ 8.5થી 9.5 ફૂટ સુધીની અંદાજિત હતી, જેથી તેને રેસ્ક્યુ કરવામાં અમારે 3થી 4 કલાકની જહેમત ઉઠાવવી પડી હતી અને એ મગરને અમે રેસ્ક્યુ કરેલ છે. કેશોદની જીવદયા પ્રેમી જનતાને અમારી નમ્ર અપીલ છે કે આવનારા આ ચોમાસાના વરસાદના સિઝનમાં ક્યાંય પણ આવા વન્ય પ્રાણીઓ કે કોઈ પણ પશુ પક્ષીઓનું ક્યાંય પણ મુશ્કેલીમાં દેખાય તો અમારી જાણ કરવા કે સંપર્ક કરવા વિનંતી. આ મગરને અમે રેસ્ક્યુ કરી અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને સોંપેલ છે.